બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મને કોઈ બતાવો ઉપાય, કનૈયો મારો રીસાણો. મને કોઈ તો બતાવો ઉપાય, કનૈયો મારો રીસાણો. મારા મનમાં મૂંઝવણ થાય, કનૈયો મારો રીસાણો. મારા મનમાં મૂંઝવણ થાય, કનૈયો મારો રીસાણો. સમજાવી સમજાવીને થાકી ગઈ, પણ સમજે નહીં લગાર. સમજાવી સમજાવીને થાકી ગઈ, પણ સમજે નહીં લગાર. માખણ આપ્યું હાથમાં, માખણ આપ્યું હાથમાં, તો એ લઈને એ નવ ખાય, કનૈયો મારો રીસાણો. તોય લઈને એ નવ ખાય, કનૈયો મારો રીસાણો. મને કોઈ તો બતાવો ઉપાય, કનૈયો મારો રીસાણો. મારા મનમાં મૂંઝવણ થાય, કનૈયો મારો રીસાણો. કરગરીને વિનવો ને લાગુ એને પાય. કરગરીને વિનવો ને લાગુ એને પાય. વિનંતી મારે ના સુણે, વિનંતી મારી ના સુણે, મને ચાલે આંસુડાની ધાર, કનૈયો મારો રીસાણો. મને ચાલે આંસુડાની ધાર, કનૈયો મારો રીસાણો. મને કોઈ તો બતાવો ઉપાય, કનૈયો મારો રીસાણો. મારા મનમાં મૂંઝવણ થાય, કનૈયો મારો રીસાણો. ઘરમાં હું ગેલી ફરું ને કરું કોટી ઉપાય. ઘરમાં હું ગેલી ફરું ને કરું છું કોટી ઉપાય. વાલ કરે ખોળે લવું, વાલ કરી ખોળે લવું, પણ ખૂણે જઈને સંતાય, કનૈયો મારો રીસાણો. પણ ખૂણે જઈને સંતાય, કનૈયો મારો રીસાણો. મને કોઈ તો બતાવો ઉપાય, કનૈયો મારો રીસાણો. મારા મનમાં મૂંઝવણ થાય, કનૈયો મારો રીસાણો.
રાધા મનમાં વિચારતી ને ઘૂઘરી બાંધી પાય. રાધા મનમાં વિચારતે ને ઘૂઘરી બાંધી પાય. બંસી લીધી હાથમાં, બંસી લીધી હાથમાં, એ તો થનક થનક કરી ગાય, કનૈયો મારો રીસાણો. એ તો થનક થનક કરી ગાય, કનૈયો મારો રીસાણો. મને કોઈ તો બતાવો ઉપાય, કનૈયો મારો રીસાણો. મારા મનમાં મૂંઝવણ થાય, કનૈયો મારો રીસાણો. જસોદાને હૈયે હરખ ન માય, કનૈયો મારો રીઝાય. જસોદાને હૈયે હરખ ન માય, કનૈયો મારો રીઝાય. એ તો હસતો આવ્યો મારી પાસ, કનૈયો મારો રીઝાયો. એ તો હસતો આવ્યો મારી પાસ, કનૈયો મારો રીઝાયો. મને કોઈ તો બતાવો ઉપાય, કનૈયો મારો રીસાણો. મારા મનમાં મૂંઝવણ થાય, કનૈયો મારો રીસાણો. બંસરી લીધી ઝૂંટવીને કર્યો મધુરો નાદ. બંસી લીધી ઝૂંટવીને કર્યો મધુરો નાદ. ગોપી ગોવાળ સૌ ભેગા થયા, ગોપી ગોવાળ સૌ ભેગા થયા, ત્યાં તો રચ્યો છે રૂડો રાસ, કનૈયો મારો રીઝાયો. ત્યાં તો રચ્યો છે રૂડો રાસ, કનૈયો મારો રીઝાયો. મને કોઈ તો બતાવો ઉપાય, કનૈયો મારો રીસાણો. મારા મનમાં મૂંઝવણ થાય, કનૈયો મારો રીઝાયો, કનૈયો મારો રીઝાયો. ગિરિરાજ ધરણ કી જય.